પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પદ્મશ્રી રજ્જુ શ્રોફ ઓડિટોરિયમ, વાપી ખાતે મહિલા ક્લબ વાપીના અધ્યક્ષ શિલ્પાબેન અગ્રવાલના નેતૃત્વમાં ભવ્ય બિંગો નાઇટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પારિવારિક મનોરંજનની સાથે સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન માટે ફંડ એકત્રિત કરવા હેતુ આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં શહેરના વિવિધ ભાગોમાંથી શહેરીજનો મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા અને સાંજનો આનંદ રમત, સંગીત અને ડિનર સાથે માણ્યો હતો. આ કાર્યક્રમમાં બે લાખ રૂપિયાથી વધુના ભવ્ય ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં એકવીસ હજાર રૂપિયાનું પ્રથમ ઇનામ ઉષાબેન યાદવે, બીજા નંબરનું ઇનામ વંદનીબેન શાહે અને ત્રીજા નંબરનું ઇનામ રેણુબેન તંવરે જીતી લીધું હતું. આ સાથે જ પારમ ગ્રુપ દ્વારા યોજાયેલા લકી ડ્રોમાં શિખા અગ્રવાલે એક પોઈન્ટ પાંચ લાખ, કિનારી પરીખે એક લાખ અને કૃષ્ણ ભટ્ટે પચાસ હજાર રૂપિયાના વાઉચર જીતી લીધા. આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે ડૉક્ટર મિત્તલ ધાખડાને ઉપસ્થિતિમાં કાર્યક્રમની શોભા વધારી હતી. તેમજ પારમ ગ્રુપ અને શ્રી દાન હોટલે આ કાર્યક્રમને સફળ બનાવવામાં સ્પોન્સરની ભૂમિકા ભજવી હતી. વાપીના લોકો અને પ્રખ્યાત સંસ્થાઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મક્કમ યોગદાન આપ્યું હતું, જેમ કે the alliance group Vapi, મુખ્ય રેસિડેન્સી, મેડીમિત્ર, મુખ્ય હિલ્સ, વાઇબ્રન્ટ છાડા ગ્રુપ. મહિલા ક્લબની ટીમના કઠોર પરિશ્રમ અને સમર્પણથી આ કાર્યક્રમ યાદગાર બન્યો હતો. કાર્યક્રમનું સમાપન સંગીત અને નૃત્ય સાથે કરવામાં આવ્યું હતું, તેનાથી ઉપસ્થિત લોકોને યાદગાર અનુભવ પણ મળ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા મહિલા ક્લબે માત્ર મનોરંજનનો માહોલ જ નથી બનાવ્યો, પણ એક મહત્વપૂર્ણ સામાજિક સંદેશો પણ પાઠવ્યો છે. ક્લબના સ્થાપક સભ્યો દ્વારા અઢાર વર્ષ પૂર્ણ થતાં આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જૂના દિવસોની યાદો પણ તાજી કરવામાં આવી હતી. સમિતિના સભ્ય અને બિંગો ટીમના તમામ સભ્યો કાર્યક્રમમાં લોકોના ઉત્સાહને જોઈને ખૂબ જ ઉલ્લાસિત થયા હતા. અધ્યક્ષ શિલ્પા અગ્રવાલ, સચિવ સાધનાબેન બાજપાઈ અને ખજાનચી સુનંદાબેન જોશીએ તમામ ઉપસ્થિત લોકોની અને કાર્યક્રમની સફળતા માટે યોગદાન આપનારનો આભાર વ્યક્ત કર્યો હતો.